અમારી એન્ટ્રી થતાની સાથે જ અમને જોવા મળે છે સેલ્ફી પોઈન્ટ એવો. તો અહીંયા એવું સારું એવું ગાર્ડન છે અને ગ્રીન ગ્રીન પણ જોવા મળે છે. તો અમે સેલ્ફી લઈ લીધી. પછી આગળ વધ્યા એટલે અમારે કપડાની જે ટિકિટો છે તે ટિકિટ લેવા માટે અહીંયા ટિકિટની પ્રાઇસ એવી છે કે ચારસો રૂપિયા તમારે પે કરવા પડે છે એક વ્યક્તિના, અને જે બસો રૂપિયા છે તેમને રિટર્ન મળે છે. તો એવો લોકર પણ હોય છે. લોકરના અંદર તમારે પણ કોઈ કિંમતી વસ્તુ રાખવી હોય તો લોકર પણ અલગથી લેવું પડે છે. તેના પણ ચારસો રૂપિયા છે અને બસો રિટર્ન મળે છે, એટલે બસો રૂપિયા ભાવ છે. તો પછી અમે નીકળી ગયા ડાયરેક્ટ જે પહેલી રાઈડ હતી ત્યાં.
આ પહેલી રાઈડ છે ભાઈ, આના અંદર તો મજા આવે છે, પણ તો ભાઈ આ રાઈડ છે ને એ ખતરનાક છે, આના અંદર ખૂબ ડર લાગે છે. જુઓ, ઓહો.
એક ટાવર ઉપર ચાર રાઈડ છે, તમે એ જોઈ શકો છો. એ પહેલી છે, આ બીજી છે અને આગળ એક તમને ટ્યુબવાળી દેખાતી છે તે એક છે. તો મિત્રો સામે તમને રાઇડ્સ દેખાય છે ને, ત્યાં તો અમે રાઇડ્સ કરી, પણ હવે જે એક બાજુમાં તમને દેખાતી છે જ્યાં અમારે જવાનું છે તો ત્યાં જઈશું અને તમને પણ દેખાડીશું. ભાઈ ડર તો ઘણો બધો લાગતો હતો, પણ ડર તો હવે ભાગી ગયો છે. કેમ કે પહેલી રાઈડ કરીને ત્યારે જ ડર અમારો ભાગી ગયો, પણ હવે કોઈ પ્રોબ્લેમ નથી. તો અમે હવે ઉપર જઈશું જે મોટી રાઈડ છે ત્યાં. અહીંયા તમે જોઈ શકો સામે અમે એક રાઇડ્સ કરીને આવ્યા હતા, ત્યાં મને ઘણો બધો ડર લાગ્યો હતો. અહીંયા ટાવર ઉપર તમે જોઈ શકો છો ચાર રાઇડ્સ છે. અહીંયા સામે તમને ત્રણ જોવા મળે છે ને જે અમે રાઇડ્સ કરવાના છે તે બાજુમાં છે. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો આખા વોટર પાર્કના વ્યૂ કેવા આવી રહ્યા છે, જબરજસ્ત વ્યૂ આવી રહ્યા છે. આમ તો પૈસાથી વસૂલ જ છે. તો આપણે હવે રાઇડ્સ કરવા તૈયાર છીએ.
ચલો જો આ રાઈડ એકદમ સિમ્પલ છે, ડર બીજો નહીં લાગતો. અને બીજી રાઈડની તો આ હા રવાજી મજા આવી હતી કે નહીં?
જોરદાર મજા આવી હતી હો.
એ મજા આવી હતી બોલો.
એકદમ ચકાસ.
પેલી રાઈડમાં તો ભાઈ ચક્કા ઢીલા થઈ ગયો, એટલી ઊંચી રાઈડ હતી ને. હા હા હા, હું તો જાણે હેલિકોપ્ટર ઉપરથી નીચે ના પડે એ રીતની ભાઈ.
હા,
હા ભાઈ તો ડરી ગયા, હજી તો એક બે રાઈડ કરી છે, બીજી રાઈડ તો કરી જ નહીં ભાઈ. ચક્કા ઢીલા થઈ જાય, ચક્કા ઘણી ઊંચી ઊંચેથી ઉપર આ નીચે આવવું પડે છે ભાઈ.
પાણીની અંદર ઘૂસી ગયા હતા, ડૂબાઈ ગયા હતા, ડૂબાઈ.
ડૂબાઈ ગયા, પાણીના અંદર ડૂબાઈ જાય. એનું રિએક્શન મેં શૂટ નહીં કર્યા વિડીયો, પણ એનું રિએક્શન એટલું ખતરનાક હતું ને, પોતે એટલા ડરી ગયા તરી હજી કોઈ બીજી રાઈડમાં બેઠા જ નહીં. જુઓ તમે આ રાઈડ જુઓ તમે, જો ભાઈ આને જો આ રાઈડ જુઓ, જો ભાઈ, એ આ રાઈડ કેવી છે તમે જોઈ શકો છો. આનાથી પણ જે પહેલી જ રાઈડ હતી ને એટલી બધી ઊંચી હતી ભાઈ, તેના અંદર ઘણો બધો ડર લાગ્યો હતો. ડર ક્યાંના અંદર નથી લાગતો હું તમને દેખાડું. હજી મેં થોડા રાઈડ કરવાની બાકી છે મારે, હજી પત્યું નથી. તો ચાલો ભાઈ, અમે બંને જણા રાઈડ કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે રાઈડ અમે કરી લઈએ. તો તમે પણ જોતા રહેજો કેવી મજા આવે છે. આ રાઈડમાં પણ મજા છે હો ભાઈ.
તો ચાલો ભાઈ, વોટર પાર્કના અંદર એક કેન્ટીન છે અને કેન્ટીનના અંદર અમે જમવા જઈએ. તો ચાલો.
તો આગળ અહીંયા રસ્તો છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, એક વાગી ગયો છે અને ઘણી બધી ભૂખ લાગી ગઈ છે.
અહીંયા રસ્તેથી અમે જઈએ.
અને આ છે ભાઈ અનલિમિટેડ હો, જેટલું તમારે જમવું હોય ને એટલું તમે જમી શકો છો અહીંયા. મિત્રો, તમને સામે ટેબલ દેખાય છે ને, ત્યાં વેટર છે ને, જે મહિલાઓ છે, સારું એવું ખાવાનું બનાવ્યું છે મસ્ત. હું તમને આગળ દેખાડું.
જો ભાઈ, જમવામાં શું શું છે હું તમને દેખાડું. જુઓ, કેરીનો રસ, છોલે, ભજીયા, પૂરી અને દાળ ભાત. એ આ દાળ છે જુઓ.
અને બે જણા જમવા વાળા છે.
અને બે લોકો અમારી સાથે આવ્યા તે જમવાવાળા છે. તો અમે જમી લઈએ. આટલું ભાઈ અનલિમિટેડ છે, તમારે જેટલું ખાવો ને એટલું. તો ચાલો જમી લઈએ અમે, પછી તમને આગળ દેખાડીએ. ખાઓ ખાઓ તમે તારા અનલિમિટેડ, જેટલો ખાઓ એટલો ખાઓ.
અનલિમિટેડ, અનલિમિટેડ.
હમ
તો મિત્રો, મેં જમી લીધું છે અને હવે તમને વાત કરી દઈએ ટિકિટ પ્રાઇસ, કે ટિકિટની પ્રાઇસ શું છે. રવિવાર છોડીને તમે જશો તો આઠસો નવ્વાણું રૂપિયા થશે અને જો રવિવારના દિવસે જશો તો પંદરસો રૂપિયા લેવામાં આવશે અને બીજો ચાર્જ તમને અલગ લાગશે, જેમાં કપડાનો જે કોઈ લોકર તમારે લેવો તેનો ચાર્જ અલગ લાગશે અને તમે તેના અંદર અનલિમિટેડ જમી પણ શકો છો. એ તો મેં તમને આગળ વિડીયોના અંદર પણ કહી દીધું છે. તો મિત્રો, આપણે હવે જઈએ જે નાના બાળકોનું જે રાઇડ છે ત્યાં. અને આમ તો તમે ફેમિલી સંગાથ આવો તો ઘણી બધી એ સુવિધા પણ છે. તો ચાલો નીકળીએ રાઇડ્સ જોવાને મોજ કરવા.
જો ભાઈ, આ તળાવ છે, આ બાળકો માટે છે, નાના બાળકો તમે જોઈ શકો છો. તો ચલો આગળ જઈએ, અમે પણ જઈએ ને આગળ બેસીએ પેલા અંદર. જો તો મિત્રો, અમારો સમય થઈ ગયો છે ઘરે જવાનો, તો અમે પહેલાં કપડાં ચેન્જ કરી લઈએ. કપડાં ચેન્જ કરીને આગળ તમને મળીએ. અને આમ તો જે વોટર પાર્કનો સમય છે તે સાડા દસથી માંડીને સાડા પાંચ વાગ્યા સુધી હોય છે. તો ચાલો આગળ મળીએ.
તમે જોયું વિડીયોના અંદર અને ફેસબુક પેજના અંદર પણ તમે જોયું છે, તો પેજને ફોલો કરી લેજો. યુટ્યુબ ચેનલ ઉપર દેખતા હોય તો યુટ્યુબ ચેનલને ફોલો પણ કરી લેજો. તો મિત્રો, તેની ટિકિટ તમે અહીંયા સામે જઈ લઈ શકો છો, તમે અહીંયા જોઈ શકો છો. તો દોસ્તો, બસ તમે પૂરો વ્લોગ જોયો તો ખૂબ ખૂબ આભાર તમારો. અને મિત્રો, બસ ખૂબ મજા પણ પડી ગઈ. રાઈડ તમે જોઈ, રાઈડના અંદર ઘણી બધી એવી રાઈડ હતી કે ડર પણ લાગતો હતો. તો મિત્રો, ઘણું બધું કઠણ કામ છે. તો આ મિત્રો મહેસાણાના અંદર આવેલી છે બિલ્સ વોટર પાર્ક, તો તમે લોકો પણ અહીંયા આવી શકો છો. તો અમે ઘણા લોકો સાથે સાથે આવ્યા. અહીંયાથી એન્ટ્રી ગેટ તમે જોઈ શકો છો. તો બસ વિડીયોમાં આટલો જ. વ્લોગ પસંદ આવે તો જરૂરથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસ.